ખેડૂત મિત્રો, પ્રથમ તાલીમ કેમ્પ આપણે ફેબ્રુઆરી મહિનામાં રાખેલો, એની અંદર પાંત્રીસ વ્યક્તિઓએ નામ નોંધાવેલા. ત્યાર પછી બીજો તાલીમ કેમ્પ જે છે આપણે આઠ અને નવ માર્ચના રોજ નક્કી કરેલો. એ તાલીમ કેમ્પની અંદર પચાસની સભ્ય સંખ્યા મર્યાદા નક્કી કરેલી. આ પચાસની સભ્ય સંખ્યા પણ હવે ફૂલ થઈ ગયેલ છે. હવે કોઈ વ્યક્તિનો સમાવેશ થઈ શકે એમ નથી. હવે યુટ્યુબના માધ્યમ દ્વારા થઈને આપણે વીડિયો મૂકેલો છે, એટલે જે લોકો હજી પણ નામ નોંધાવશે એવું બને તો એને આપણે વેટિંગમાં રાખીશું, અથવા તો એ લોકો જે છે નેક્સ્ટ તાલીમ કેમ્પ જે થાય એમાં ભાગ લઈ શકશે. એમના પૈસા જશે નહીં, હજાર રૂપિયા જો ભરેલા હશે તો. આમ તો આપણે કોઈના પૈસા જતા કરતા નથી, એમને ક્યાંક ને ક્યાંક આપણે એના બેનિફિટમાં તો આપીએ જ છીએ. જે લોકો પ્રથમ તાલીમ કેમ્પમાં આવવા માગે છે એ લોકો એટલે આ બીજા તાલીમ કેમ્પની અંદર આઠ અને નવ, જેમ પેલા તાલીમ કેમ્પમાં આવેલા એમાંથી જ ઘણી બધી વ્યક્તિઓ બીજા તાલીમ કેમ્પમાં પણ રિપીટ આવે છે, તો એમને ઘણું બધું રિપીટ અને નવું જાણવા મળશે અને કેટલુંક રિવિઝન પણ થશે. આપણે જોતા હોય છીએ કે ઘણી બધી વ્યક્તિઓ જે છે એ સુભાષ પાલેકર પ્રાકૃતિક કૃષિની અંદર તમે જુઓ તો સેમિનારોમાં, એટલે જે તાલીમ કેમ્પ હોય છે એમાં વારંવાર ફ્રિકવન્ટલી જતા હોય છે. એનો પણ ફાયદો છે કે દરેક વખતે એને કંઈક ને કંઈક નવું નવું અને એ જ વસ્તુ જે છે રિપીટલી પણ શીખવા મળે છે. એમ મારા તાલીમ કેમ્પની અંદર જે લોકો આવશે અને આવે છે એમને પણ ફ્રિકવન્ટલી આવું નવું નવું કંઈક શીખવા મળશે અને જૂનું રિવિઝનમાં તાજું પણ થશે. તો જે લોકોના નામ નોંધાઈ ગયા છે એ લોકો જ આ તાલીમ કેમ્પની અંદર આવશે, સ્પોટમાં કોઈ નહીં આવે. જે આ વખતે પણ બે વ્યક્તિઓ સ્પોટમાં આવેલા, હવે સ્પોટમાં કોઈનો સમાવેશ કરવો શક્ય નથી, કારણ કે મારે ટકોરાબંધ રિઝલ્ટ દેવું છે, એટલે પચાસની સભ્ય સંખ્યાની મર્યાદા મેં નક્કી કરેલી છે. તો જે લોકોએ નામ નોંધાવી દીધા છે એ લોકો જ આવે. જે લોકો હવે પછી આજ પછી નામ નોંધાવશે, એક હજાર રૂપિયા ભરી અને ક્યુઆર કોડ દ્વારા બેંક દ્વારા જે ટ્રાન્સફર કરે છે એ હવે નહીં કરતા. કદાચ કોઈ કરશે તો આપણે એને વેટિંગમાં રાખીશું, અથવા તો નેક્સ્ટ તાલીમ સેમિનાર જે થશે એક મહિના પછી એમાં આપણે એનો સમાવેશ કરીશું, કારણ કે સભ્ય સંખ્યાની જો મર્યાદા હોય તો જ આપણે એને પ્રેક્ટિકલ શીખવાડી શકીએ. હવે અમુક વ્યક્તિ મને પૂછે છે કે સાહેબ, અમે તો તાલીમ કેમ્પમાં આવીએ છીએ, ખર્ચો કરીએ છીએ, અને જે લોકો તમે એ યુટ્યુબ દ્વારા ઘરે બેઠા મૂકો છો અને કોઈ લોકો શીખે છે, તો અમારાને એમાં શું ફરક? ભાઈ, ઘણો મોટો ફરક છે. જેમ ડિસ્ટન્સ લર્નિંગ એજ્યુકેશન હોય એમાં માસ્ટર પારંગત ન બની શકાય, પણ થોડું ઘણું જ્ઞાન મળે અને ડિગ્રી મળતી હોય છે. એવી રીતે પ્રેક્ટિકલ તાલીમ કેમ્પની અંદર જે લોકો આવે છે, એટલે રેગ્યુલર જે કોલેજ કરે છે એમાં ફરક છે, એ લોકો હંડ્રેડ પર્સન્ટ શીખીને જતા હોય છે. એવી જ રીતે જો પર્સનલ ટ્યુશન જે લોકો કરે છે એ જેને રેગ્યુલર ક્લાસમાં નથી સમજાતું એ પર્સનલ ટ્યુશનની અંદર જઈને શીખી લેતા હોય છે અથવા સારા પર્સન્ટેજ લાવી શકતા હોય છે. તો આવું જ કંઈક જે છે એ સેમિનારની અંદર છે કે સેમિનારની અંદર આપણે એને રેવન્યુ રેકોર્ડ બાબતે જાગૃત કરીએ છીએ અને થોડા ઘણા કામ જે શોર્ટ સરળતાથી હોય એ જાતે શીખી શકે. આવા જ સરળ કામ જે લોકો ઘરે બેઠા શીખવા માંગે છે એને આપણે આ પ્રેક્ટિકલ તાલીમ કેમ્પના વીડિયો મૂકીએ છીએ અને વિડીયોના માધ્યમ દ્વારા શીખી જાય છે. પણ ઘણા બધા અઘરા કામ છે, જેમ કે તમારું આખું ટાઇટલ ચેક કરવું એ પ્રેક્ટિકલ દ્વારા શીખી શકાય. ક્ષેત્રફળની વિસંગતતાઓ હોય પ્રેક્ટિકલ તાલીમ કેમ્પમાં શીખી શકાય. તમારું જમીનનું ટાઇટલ ન મળતું હોય એવા કોક એકાદ એકલવ્ય હોય કે જે મારા વીડિયો જોઈને શીખી લે, બાકી એને પ્રેક્ટિકલ તાલીમ કેમ્પમાં પણ મુશ્કેલી પડતી હોય છે. તો આવા અઘરા કામ જે છે પ્રેક્ટિકલ શીખી શકાય અને એના વીડિયો આપણે મૂકીએ છીએ કે જેને એકલવ્યની જેમ ફાવી જતું હોય તો એ શીખી લે. પણ કેટલાક નાના નાના કામ છે, જેમ કે કુવા બોરના હક ચડાવવા, હક કમી કરવા, આવા કુવા બોરના જ્યારે વિભાજન થાય ત્યારે આવા નોંધ નોંધાવા, રસ્તા અંગેની નોંધો કરવી, અન્ય એપ્લિકેશન કરતા શીખવી. આ કામ જે છે એ પ્રેક્ટિકલમાં આપણે એને શીખવાડીએ છીએ. એના વીડિયો મૂકીશું, જેથી કરીને કોઈ પ્રવીણ એટલે બ્રિલિયન્ટ વ્યક્તિ હોય તો ઘરે બેઠા પણ શીખી જાય. તો એમાં આપણે વાંધો શું છે? આપણે તો નોન કોમર્શિયલ ધોરણે આખી પ્રવૃત્તિ ચલાવીએ છીએ. પણ જે લોકો રૂબરૂ આવે છે પ્રેક્ટિકલ તાલીમ કેમ્પમાં, એને ઘણી બધી બાબતો એવી હોય છે કે જે અઘરી હોય છે, જે એ યુટ્યુબના માધ્યમ દ્વારા સમજાવી શકાતી નથી અથવા એને સમજી શકતા નથી. આવી વ્યક્તિઓ જે પ્રેક્ટિકલ તાલીમ કેમ્પમાં અઢળક તાલીમ લઈને જાય છે, એ ગયા વખતનો મારો પરિચય છે. તો આ વખતના બીજા તાલીમ કેમ્પની અંદર આઠ અને નવ ફેબ્રુઆરી માર્ચના રોજ જે તાલીમ કેમ્પ છે એની સભ્ય સંખ્યા પૂર્ણ થઈ ગયેલ છે. હવે કોઈ નામ ન નોંધાવે. જેને પણ નામ નોંધાવવાની ઈચ્છા હોય એ નેક્સ્ટ તાલીમ સેમિનારની અંદર આવે. મેં મારા શોર્ટની અંદર પણ આ વસ્તુ કહી દીધી છે. જે લોકોએ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ લોકો માટે થઈને આ શોર્ટ દ્વારા થઈને એના માહિતી મળી રહેશે, અને જે લોકોએ ચેનલ સબસ્ક્રાઇબ કરી છે અને રેગ્યુલર જોવે છે એમને તો આ માહિતી મળતી જ રહેશે. તો આશા રાખું છું કે હવે પછી કોઈ આ તાલીમ જે આઠ અને નવ માર્ચના રોજ તાલીમ કેમ્પ છે એમાં નામ નહીં નોંધાવે. જે નામ નોંધાવવાના બાકી રહી ગયા છે એ લોકો નેક્સ્ટ તાલીમ સેમિનારની તારીખ નક્કી થાય તાલીમ કેમ્પની ત્યાં સુધી રાહ જોવે.